હવે મારી સર્વે નાતને ભાવનગર જિલ્લામાં ખારોપાટ, ઘોઘાબારા, અઢી હવા અને ભાલ પંથક, એને કાલે વિડીયો મોકલ્યો બાવસન ઝીણાએ કપડાં ઉતારીને વિડીયો મોકલ્યો કે કાળું તળસીને લઈને હું સોગઠ ઉમરાળા જુનાગઢ આવું છું. તો એને મને હમ આપ્યા કે તારી બાયડીની ભોજ તું ખા, જો તું સોગઠ ન આવે ને ઉમરાળા ન આવે ને જુનાગઢ ન આવે તો. તો હું કાલની વાટે છું. કાલે મેં વિડીયો મોકલ્યો છે કે તું તારે ખાય સોગઠ ઉમરાળા, તું જુનાગઢ તો નહીં આવી, પણ સોગઠ ઉમરાળા તું કેદી આવશો એની તારે આપ એની વાટે હું છું મારી નાથ. તો મારી સર્વેનાથ ન્યાય કરજો, ન્યાય રાખજો ને ચાર ધામના રખાનો ન્યાય રાખજો ને કોઈ ગરીબ માણા કેસું નાનુની ગરીબ માણાની દેવીનો ન્યાય રાખજો. એને વિડીયો મોકલ્યો છે ને એ બોલ્યો છે ને હું અત્યારે હું કહું છું કે એની તારીખ વાટે એમ છે કઈ તારીખે આપણે ઉમરાળા ભેગું થવું, સોગઠ ભેગું થવું. અને મને એને ગાળી દઈને બોલ્યો છે કે તારી બાયડીની ભોજ તું ખાતું ન આવતો. એને મને ગાળી દીધી, એને મને આવા હામ દીધા. તો હું કહું છું જો હું ઉમરાળા સોગઠ ન આવું એ તારીખ આપે, ગમે એ તારીખ આપે, આ પાંચ દીની આપે, આઠ દીની આપે, દસ દીની આપે, એ તારીખે હું ન આવું તો મારી બાયડીની મારી બાયડીની ભોજ હું ખાઉં. હું તો વસતી છું, હું ભૂવો નથી, છતાંય મને લલસન લાગે કે ન જઉં તો હું આ હામ મને લાગુ પડે, મારી બાયડીની ભૂસ મેં ખાધી કહેવાય. તો એ તો ભૂવો છે ને જો એ ન આવે તો એની બાયડીની ભૂસ એ ઈને એનો ગઢો બે ખાય. બાવસન ઝીણા બોલ્યો હતો સોગઠ ઉમરાળા તું તારે ખાય કઈ તારીખે આવું બોલ. મારી નાથ બાવસન ઝીણા તારીખ આપી છે, એની તારીખની વાટે છે. કાલે હોય મારી નાથ કોઈ કહેશો નહીં કે તમે ઉમરાળા સોગઠ આવવા તમે તૈયાર નથી થયા. તો તારીખ આપે ઉમરાળા સોગઠની ને દિલીપ લાલા તારીખ આપે, કાળુ તળસી આપે, અને આજે કાલે એને બાવસન ઝીણાએ આપી છે. તો એ ભૂવો છે, જો એ ન આવે તો એની બાયડીની ભોશ એ ખાય. અમે આવવા તૈયાર છીએ, તારીખ એની તારીખની વાટે છે એ મારી નાત. તો એ ઘડીકમાં આમ ભાગે, ઘડીકમાં આમ ભાગે, એ તારીખ આપે, એ ધામ બતાવે, એ પેઢી બતાવે, એ પેઢીએ કેમ ન આવે? તો આનો ન્યાય કરજો, ચાર ધામના રખાનો ન્યાય રાખજો મારી નાત. આ બાવસન ઝીણાનો વિડીયો કાલનો છે, કપડાં કાઢીને હાવ નાગો પૂગો થઈને ઉતારીને મોકલ્યો છે. એ પાછો એમ બોલે કે આ હાંડ છે, તો હાંડ તો હાંડ, પણ બહા પાંચસો નાચ ભેગી કરી અને જે કોઈ વખો મારી નાચ તમે પાડો, કોઈ જે તમે ન્યાય કરો, જે વખાનું તમે રેણ દ્યો, એ વખામાં એ હાંડ રહ્યો, એ એ હાંડ તો એનું નબળું કહેવરાવે, એનું નાક કાન વગરનો, જાત વગરનો, કજાત અધર્મી. તારું નાક તો કાપશો નબળા, પણ મારી સર્વે પાંચસો બસો જે નાત હોય એનો વખો પાડેલો ઉથામીને તું જીત પહેલાં અપાવશો ને જીતમાં તું સહી કરશો. હાંડ હોય એ નો હોય હિજડા, હાંડ હોય ને એ તારું તો નાક તું કાપશો, પણ મારી મહા પાંચસો નાત જે ભેગી થઈને વખા પાડે છે ને એનું તું નાક કાપીને એને તું હલકાન ભૂંડા કરશો, એ તને ખબર છે? હાંડ હોય એવું કામ કરે? હે એ હાંડ, હાંડ નો કહેવા તું દાંડ કહેવા, દાંડ. હાંડ હોય એક વખત થૂંક્યું બીજું ફરીને ગળે નહીં, બોલ્યા પીછે બીજું બોલે નહીં, ન્યાયનીમાં સહી કરી પછી બીજું ફરીને સહી હોય નહીં. તો આવા નવા વખા તું મારી નાતને હલકા કરશો. તું તો હલકું છો, તું દારૂડિયું છો, તું રૂપિયા ખાવા હાટું ધોડ્યું હાલશો, જ્યાં હોય ને સહી કરતું હાલશો, તું રૂપિયા ખાઈને સમાજને જજશો, સમાજને બગાડશો, સમાજની આબરૂ કાપશો. તારે તો નથી ઉતાર નબળા, તારે તો નથી નાલાયક. પણ બીજી મારી નાત હોય છે ડખો ડાંભે સમાધાન કરે અને એ પાછું સમાધાનના ઉથામી અને હામી પક્ષીમાં જે હારેલો હોય એને જઈને તું સહી કરીને ના પાછો તું જીતાડશો. હાંડ હોય આવું કરે? હે હાંડ, ઓ હાંડ, મુશે શું મારી બેડીને છીંઠા ઉપર શું ઊભું? હાંડ હોય ને હાંડને આમ આમ હોય, ઘડીકમાં આની પાસે જીતાડવો, ઘડીકમાં આની પાસે જીતા જીતેલાને હેરવીને પાછો ઓલી પાસે હારેલાને જીતાડવો. હે હાંડ, હાંડ આવો હોય. હાંડ નહીં તારી કરતા તો કોઈક રાંડ હારી, રાંડ એમ બોલ, રાંડ હાંડ નહીં, તું રાંડ કરતા નબળો. આવી જા સ્વાગત ઉમરાળા, આવી જા. એક કેસ બનાવ્યો, કાળું તુલસીને પહેલાં હેરવો, લીલા બસુને તે જીતાડ્યો, પાછો તે લીલા બસુને હેરવો અને કાળું તુલસીને જીતાડ્યો. હાંડ, એ હાંડ તારી દેવીનું હત્યા ના કાપી નાખ્યું તારી જગતમાં, તે કાળું તુલસી પાસેથી ખાહાડું લઈને લીલા બસુને જીતાડ્યો. તારી દેવીનું હદ ના કાપ્યો નબળા, તારી પેઢીનું હદ ના કાપ્યું, તને ખબર છે? પાછળ વિચાર કર. તારી પેઢી માથે કાળું તુલસી પાસેથી પચીસો રૂપિયા હારના લઈ લીલા બસુને આપ્યા, જીતાડ્યો લીલા બસુને. અને પાછો કાળું તુલસીને અગિયારસો રૂપિયા સોગે ઘાંગળી આપી અને લીલા બસુને હેરવ્યો અને કાળું તુલસીને તે જીતાડ્યો. એ શક્કર તો હજી તારું બાકી છે, ઉભર તારી પાછળ હજી શું શું વાવાઝોડું આવવાનું છે ને બાકી છે, તને બહુત બહુત પછતાએગા, બહુત પછતાય તું. હા હા તો રે તારી એ વાવાઝોડું તો બાકી છે, હજી તુફાન બાકી છે. તું જ્યાં હોય ને બધાને જીતેલા ને હેરવીને હેરેલા જીત્યો ને એનું તો એનું તોફાન પાછું આવવાનું છે, પાછું વળીને. બાવસરભાઈ તું હાંડ છો ને, તને હજી ખબર છે પ્રતાપની ઝાળ કેવડી હોય છે એમ. તારી જિંદગી રહે ને તોય તું આ તારા તારી ઉપરથી વખાર નહીં ઉતરે. સાંભળી લે, એ વાવાઝોડું પાછું આવવાનું હજી હું તો નહીં મનમાં રહી જાય ને તારી. તે પહેલાં કાળું તુલસીને હેર્યો, પછી લીલા બસુને હેર્યો કાં ઠેક. એક સર્વે નાચને તો ભૂંડી લગાડી, પણ તારી દેવીને તારી પેઢીને હોય તે નાક કાપી નાખેલું છે, તને ખબર છે? હાંડ હોય એવું કરે? હે તારી દેવી તારા ઘર તારા ઘર તારા ઘરે તારી દેવીને જગતમાં છે કાળું તુલસીને હેરવીને લીલા બસુને જીતાડ્યો, તારી દેવીનું નાક હોય તે કાપ્યું, મારી નાતનું હોય તેને કાપ્યું, અને તું શેનું હાંડ હેલ્યા? હે, તું શેનું હાંડ? હાંડ આવા કામ કરે? તારી દેવીને તારી પેઢીનું હોય તેને કાપી નાખ્યું એમ જો એમાં હાંડની હાંડની કરીમાં તું હાંડની હાંડ હોય આવા કાર્ય ન કરે. બે વિડીયો બનાવી નાખજે.